નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો જોઈ શકો છો. કપાસ ભાલમાં આજે એકસો ભારીથી એકસો પચાસ ભારી આસપાસ આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં સીધા જ જોઈ શકો છો, સોથી એકસો પચાસ ભારી જેવી આવક જોવા મળી રહી છે. અને પાલમાં વાત કરીએ મિત્રો, તો પાલમાં અત્યારે ચાર પાલ જેવી આવક જોવા મળી રહી છે. આજે કેવું રહેશે બજાર તે આપણને જણાવી દઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજના કપાસ બજારના ઊંચા નીચા ભાવો.
આગો ને બાર એકાવનમાં છપ્પન એકસાઠ સાઠ એકોતેર એકોતેર ભલે બાર એકોતેર થયા.
હાલો હાલો હર્ષદભાઈ.
લઈ કેમ જેમાં બાર એકોતેર માં
બારસો ને એકોતેર રૂપિયા, એક હજાર બસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. નવો કપાસ છે મિત્રો, ભેજવાળો છે.
નવસો ને એક રૂપિયો
બારસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે આ વકલના.
કેનો હે? હજાર એક એક હજાર ને એક રૂપિયા લઈ ગઈ રામામાં.
એક હજાર ને એક રૂપિયા ભાવો થયા છે.
એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર
ભીનો કપાસ છે મિત્રો, ભેજવાળો. એક હજાર ને એક રૂપિયા ભાવો થયા છે.
હાલ લઈ તેર એકાવન તેર એકાવન વાંધો નહીં વાંધો નહીં. છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી ઓય નગુ અરે તેર ને એકાસી લઈ ગઈ રામામાં.
તેરસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે મિત્રો, જોઈ શકો છો. નવો કપાસ છે ને એકદમ વ્હાઇટનેસ વાળો છે, સુપર માલ છે. તેરસો ને એકાસી રૂપિયા, એક હજાર ત્રણસો ને એકાસી રૂપિયા,
છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર. તમારે ચૌદ ને એકોતેર માં લખ રામામાં ચૌદ એકોતેર.
એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. જામવાડીનો કપાસ છે મિત્રો, જોઈ શકો છો, વ્હાઇટનેસ વાળો કપાસ છે.
એની ક્યાં આપણે વેચી?
એક હજાર ચારસો ને એકાત્રીસ. શું નામ તમારું?
ચંદુભાઈ, ચંદુભાઈ, ચંદુભાઈ પરસોત્તમભાઈ વેકરિયા.
આખું નામ? જામવાડીના છે ચંદુભાઈ વેકરિયા. ચૌદસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે આ કપાસનો.
એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ હાલ અગિયાર એકસઠ ગયા. અગિયાર એકસાઠ એકોતેર. તું આમ બીજો
ખમા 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 મારી ખમા.
હવે નાખવું છે છોતેર,
આઠ નહીં, આવ્યું આવ્યું.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, અગિયાર ને છન્નું માં લઈ ગઈ એમ જેમાં
અગિયારસો ને છન્નું રૂપિયા ભાવો થયા છે. અગિયારસો છન્નું રૂપિયા જોઈ શકો છો. થોડોક ભેજવાળો છે. અગિયારસો ને છન્નું રૂપિયા ભાવો થયા છે.
આના બાર ને છન્નું ભાઈ.
જો તો
મને બોણી નથી કરવી ને.
લાખ પાંચ આ કોઈના પેડા નથી. હવે પેડા થોડા હોય.
હા, આજે હવે છન્નું માં ઓલા નાના છોકરા
બારસો ને છન્નું રૂપિયા, એક હજાર બસો ને છન્નું રૂપિયા ભાવો થયા છે. નવો કપાસ છે મિત્રો.
ચૌદ, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચૌદ ને એકોતેર થયા. છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, પંદર એક, પંદરસો ને એક રૂપિયા લખી એમ જેમાં.
એક હજાર પાંચસો ને એક રૂપિયા જૂનો કપાસ છે મિત્રો. પંદરસો ને એક રૂપિયા ભાવો થયા છે.
હાલો ગો ગો હમણાં પેલો ભાવ.
એટલે
સારું હે, આમ શિવરાજગઢનું હે.
પંદર ને અગિયાર માં લઈ ગઈ એમ જેમાં.
પંદરસો ને અગિયાર રૂપિયા, એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો. પંદરસો ને અગિયાર રૂપિયા જૂનો કપાસ છે.
તો તો બીજા.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ઊંચા નીચા ભાવો, જ્યાં એક હજાર રૂપિયાથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા આસપાસનું બજાર આજે બોલાયું છે.